જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો ગરબો માનીશું આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. ગણપતિ બાપા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતાજી કી જય, ખોડિયાર માતાજી કી જય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. ચુંદડીમાં ચાર ચાર તારલા રે, ચાર તારલા રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. ચુંદડીમાં ચાર ચાર તારલા રે, ચાર તારલા રે, માની ચુંદડી લહેરાય. ચુંદડી ઉડે છે લીલા આભ મારે, લીલા આભ મારે, માની ચુંદડી લહેરાય. ભક્તો લાવ્યા છે ઘના ભાવથી રે, ઘના ભાવથી રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. માએ ઓઢી છે ઘના પ્રેમથી રે, ઘના પ્રેમથી રે, માની ચુંદડી લહેરાય. સરખી સહેલીઓના સાથ મારે સખી, સાથ મારે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, માની ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. તાલી લે છે સૌ તાલ મારે સખી, તાલ મારે, માની ચુંદડી લહેરાય. જોવા આવ્યા છે સૌ દેવતા રે, સૌ દેવતા રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. નવરંગે રંગી ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. ચુંદડીમાં ચમકે હિરલા રે, રૂડા હિરલા રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય.
શોભે મજાની ચુંદડી રે, રૂડી ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. અંગે દીપે છે ચુંદડી રે, રૂડી ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, માની ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. પહેરી ફેરે છે ફેર ફૂંદડી રે, ફેર ફૂંદડી રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, રંગ ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, રંગ ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. ચુંદડીમાં ચાર ચાર તારલા રે, ચાર તારલા રે, માની ચુંદડી લહેરાય. આસમાની રંગની ચુંદડી રે, ચુંદડી રે, રંગ ચુંદડી રે, રંગ ચુંદડી લહેરાય. બોલો આઈ શ્રી ખોડિયાર માતાજી કી જય.